અંબાજી પાસે ગેરકાયદેસર સરકારી અનાજ લઈ જતું ટ્રેલર પલટ્યું. અંબાજી નજીક ચીખલા ગામ પાસે અકસ્માત થયો. ટ્રેલરની બ્રેક ફેલ થઈ જતા પહાડ સાથે અથડાઈ પલટી ગયું. એકતાળીસ ટન સરકારી અનાજની બોરીઓ જાહેર માર્ગ પર પડી ગઈ. બોરીઓ પર Government of Haryana, Government of Punjab લખેલ હતું. કલેક્ટરની સૂચનાથી તાત્કાલિક મામલતદાર સ્થળ પર પહોંચી અનાજની બોરીઓ દાંતા સરકારી ગોડાઉન ખાતે લઈ જવાયા. ડ્રાઈવર દ્વારા કોઈ ડોક્યુમેન્ટ રજૂ ન કરાતા જથ્થો સીઝ કરવામાં આવ્યો. નોટિસ આપી કન્સલ્ટન્ટ પાસે આધાર પુરાવા માંગવામાં આવશે, ત્યારબાદ જ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
જી, સૌપ્રથમ તો આપના જેવા પત્રકારો, જાગૃત પત્રકારો છે, એમનો હું આભાર માનું છું કે તેમને અવારનવાર આવી માહિતી આપતા રહે છે. તો ગઈકાલે તારીખ એકવીસ આઠના રોજ રાત્રે નવ વાગ્યાની આસપાસ આપણા પત્રકાર ભાઈનો જે કોલ આવેલો કે અનાજના જથ્થાવાળી ગાડી પલટી મારી છે, તો તે અંતરે તે અત્રેથી નાયબ મામલતદાર અને અમારી ટીમ તેમજ માન્ય માન્ય કલેક્ટર સાહેબ અને પુરવઠા અધિકારી સાહેબ શ્રીના માર્ગદર્શન હેઠળ અમારી ટીમ ત્યાં પહોંચેલી. ત્યાં પહોંચતા જોયેલું કે અનાજના જથ્થાઓ લગભગ ઘઉં હતા અને જે બારદાન ઉપર Government of Haryana, Government of Punjab લખેલું, એટલે પ્રાથમિક દ્રષ્ટિએ તે સરકારી અનાજનો જથ્થો જણાય છે. પણ અને ડ્રાઈવરને ત્યાં પૂછતા ડ્રાઈવર અત્યાર સુધી આ કોઈ પણ આધાર, અધિકૃત આધાર પુરાવો રજૂ કરી શકેલ નથી, જેથી આપણે પ્રાથમિક દ્રષ્ટિએ સરકારી માની હાલે ત્યાં ગોડાઉનમાં અનાજનો જથ્થો આપણે સીલ સંગ્રહ કર્યો છે. લગભગ ચાલીસ ટન જેટલો અનાજનો જથ્થો છે અને તે સીઝ કરવાની કાર્યવાહી હાલે ચાલુમાં જ છે. સીઝ કર્યા પછી માન્ય કલેક્ટર સાહેબના હસ્તે મૂકવામાં આવશે તમામ, અને ત્યાં આગળ જિલ્લા પુરવઠા અધિકારી શ્રી અને કલેક્ટર સાહેબના ત્યાં તેનો કેસ ચાલશે અને જે આખરી નિર્ણય આવે તે રીતે આગળની નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે.
રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.